નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. દેશભરમાં રોજગાર મેળા અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી નિમણૂક પત્રો એનાયત કર્યા છે. દેશભરમાં રોજગાર મેળા અંતર્ગત નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે, ત્યારે દેશભરમાંથી વિવિધ એજન્સીના 1 લાખ કરતાં પણ વધુ યુવાનોને નિમણૂક પત્રો એનાયત કરાયા છે. રોજગાર મેળામાં યુવાઓને સંબોધિત કરતા PM મોદીએ જણાવ્યું હતું કે યુવાઓ વિકસિત ભારત યાત્રામાં જોડાઈ નવી ઉર્જા આપશે અને રાષ્ટ્ર નિર્માણ માટે મહત્વનું યોગદાન આપશે. PM મોદીએ કહ્યું કે ભૂતકાળની સરકારમાં નોકરીની જાહેરાતથી નિમણૂક પત્રો આપવા સુધી લાંબો સમય લાગતો હતો, લોકો લાંચ પણ માંગતા હતા, પરંતુ ભાજપની સરકારે ગત સરકાર કરતાં અનેક ગણી વધુ ભરતી કરી છે. PM મોદીએ ઓનલાઈન ઇન્ટિગ્રેટેડ ટ્રેનિંગ કોમ્પ્લેક્સનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. ગાંધીનગર બીએસએફ કેમ્પ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં 200 યુવાઓને નિમણૂક અપાઈ હતી.
દેશભરમાં 1 લાખ.
વિશ્વના સૌથી યુવાન દેશ ભારતની યુવા શક્તિને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2022ના દિવાળીના પ્રસંગે એક વાયદો કર્યો હતો કે આ દેશના નવ યુવાનોને અમે 10 લાખ યુવાનોને સરકારી નોકરીની તક આપીશું. મને કહેતા આનંદ થાય છે કે આજે આ 12મો રોજગાર મેળો હતો. આ 12મા રોજગાર મેળાની સાથે 10 લાખથી વધારે યુવાનોને સરકારી નોકરીમાં સીધા ભાગીદાર થવાની તક મળી છે. આજે 1 લાખથી વધારે યુવાનોને વિવિધ ભારત સરકારના વિભાગો અને એજન્સીઓમાં જ્યારે આ રોજગારીની તક મળી છે, ત્યારે દેશની આ યુવા શક્તિને જે પ્રકારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી ભારતને એક વિકસિત ભારતના સંકલ્પ બનાવવાના કામ સાથે તેઓની સરકાર કામ કરી રહી છે, ત્યારે નવી પેઢી પોતાના સામર્થ્ય અનુસાર, પોતાની શક્તિ અનુસાર અને જ્યારે વિભાગમાં જોડાયા છે ત્યારે તેઓની સમર્થ શક્તિનું વધારો થાય, એક પ્રકારે કૌશલ્યવર્ધન થાય, ક્ષમતાવર્ધન થાય, એ માટે એક કર્મયોગી ભવનનું પણ એક શિલાન્યાસ કરવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે આ નવું યુવાન પેઢીને યોગ્ય તાલીમ આપીને દેશની આવનારી 20, 25, 30 વર્ષ સુધીની આ પેઢી જ્યારે સરકારી સેવાઓ આપવા માટે કામ કરશે, ત્યારે આ દેશના એક નિષ્ઠાવાન અને કઠિન પરિશ્રમથી કામ કરતી આ નવી પેઢી આવનારા વર્ષમાં દેશને સામર્થ્યવાન બનાવશે અને જે વિકસિત રાષ્ટ્ર, સરમૂળ રાષ્ટ્ર બને એ દિશામાં, ભારત વિશ્વગુરુ બને એ દિશામાં સૌ પોતાનું પ્રદાન આપશે. હું આજના પ્રસંગે નવનિયુક્ત સૌ યુવાનોને, એમના પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.